પ્રશ્ન એ હતો કે જમવાનું તો સારું લાગ્યું, પણ પોસાય છે કેમ?
દ્વારકાધીશની કૃપા.
બહુ સારું કહેવાય, એટલી બધી કૃપા.
ક્વોલિટી કેવી લાગી એ કહો.
ના, સારી લાગી.
સરસ. હા, વિડીયા બહુ સરસ છે.
એમ.
હતા, જેટલું ખાવું એટલું.
બતાય ચાખ્યા.
બધા જાય વધારે ક્યાં ગઈમાં?
વધારે સાદા.
તો ઘણું બધું ખાઈ ગયા અને ઢોસા તો બહુ જ સારા, અને એમાંય થમ્સઅપ તો અનલિમિટેડ, ગોતી લ્યો.
હા, બોટલ જ આપી દીધી.
બોટલ જ આપી દીધી 2.25 લીટરની.
પીધે જ રાખો.
પીધા જ રાખો તમે, ખૂટે નહીં ત્યાં લગી.
એટલે વસૂલ કરવા પહોંચી જવાનું ને બધા.
વસૂલ કરવા પોગી જ જવાનું બધાયને.
બહુ મજા આવી ગઈ હો.
એમ ને?
કામ સારું હે.
કામ સારું હે ને?
હા, આપણા મસાલા ફ્રાયમાં.
મસાલા ફ્રાયમાં.
હા.
પછી બીજા ક્યાં મંગાવ્યા?
મૈસૂર મસાલામાં.
અનલિમિટેડ ખાઈ કર્યું ને?
હા, અનલિમિટેડ. બધી જગ્યા કરતા અલગ હે.
અલગ.
બધે આમ છાશ આપે, આ નોર્મલી આ થોડા આપે.
સબો એટલે વહી જાય ને, આખો પૂરો થઈ જાય.
અને ઢોસા કેટલા ખાધા?
ઢોસા તો ધરાય ધરાઈને ખાધા.
જ્યાં સુધી ખવાય ત્યાં સુધી ખાવાનું એમ ને?
હા, હજી બેઠા જો બધા, એમ જો ખાલી થઈ ગયું તો એમ બેઠા.
વસૂલ કરવાય ને?
વસૂલ જ હોય ને.
મસ્ત હતું, સ્વાદ બરોબર હતો.
સ્વાદ બરોબર હે ને?
હા, બરોબર.
ને એનો જે ગાર્લિક વાળો જે તીખો ઢોસો છે ને એ બહુ મસ્ત છે. તીખું ખાવું હોય ને તો એના માટે આ બેસ્ટ છે.
બેસ્ટ છે. પછી આ સાંભાર ચટણી નામ અનલિમિટેડમાં બધા લોકો લોટ પાણી લાકડા વાળું આ એવું છે કે નહીં?
ના ના, એ રીતનું નથી. અહીંયા બધું ટૂંકમાં વ્યવસ્થિત રીતે બધાને સર્વ કરવામાં આવે છે, લાઈન ટુ લાઈન ગરમ અને બધી રીતે આમ ઓકે.
આપણે ઓલો આલા કાર્ડમાં મંગે એ પ્રમાણે જ ખવડાવે ને નહીં?
હા, બેસ્ટ એકદમ. સર્વિસ પણ બધી ઓકે છે. બટરમાં કહો તો તમને બટરમાં બી આપે, બહુ મસ્ત છે.
એટલે એ ખાવા આવવું જોઈએ ખરા.
એ ખાવા આવવું જોઈએ એકવાર.
લોકોનું આખું ગ્રુપ લઈને આવતા હોય છે. જ્યારે પ્રસંગ હોય ને, નાનો મોટો પ્રસંગ અહીંયા જ થતો હોય છે. અત્યારે એક પરેશભાઈ છે, એમનું આખું ગ્રુપ અહીંયા ઘડી અત્યારે અનલિમિટેડમાં અત્યારે પહોંચ્યા છે. તમે વિચાર લ્યો કે કેટલું દ્વારકાધીશ ફેમસ છે અત્યારે. ગોતી લો, ગોતી લ્યો, અનલિમિટેડ ઢોસા ગોતી લ્યો. અમે ગોતી લઈ જ્યારે દ્વારકાધીશના ઢોસા. ભાઈ, 22 તારીખના રોજ શું તમે ઓફર આપવાના? આમ તો તમારી ઓફર ચાલુ ને ચાલુ હોય 365 દિવસ. 22 તારીખે શું આપવાના?
22 તારીખે આપણે આવશે 150 રૂપિયા ઢોસા સાથે અનલિમિટેડ પાણીપુરી ફ્રી. ચાર જાતના ઢોસા આવશે, પાણીપુરી આવશે ને કોલ્ડ ડ્રિંક્સ આવશે. કાલે એક દિવસ માટે ઓફર કાઢેલી છે.
પાણીપુરી unlimited?
Panipuri unlimited, dosa unlimited, cold drinks unlimited.
શું વાત છે! એટલે 22 તારીખે બધાને ખુશ કરી દેવાના.
22 તારીખ ખુશ કરી દેવાના. અયોધ્યામાં નિર્માણ છે તો આપણે અહીંયા નિર્માણ કરવું છે.
તો અહીંયા તો લાઈન લાગશે.
લાઈન લાઈન લાગશે.
આમથી અત્યારે લાઈનો લાગે છે, તો કાલે તો
ચાર જાતના ઢોસા, પાણીપુરી ને કોલ્ડ ડ્રિંક્સ.
એ 150માં જ અનલિમિટેડ.
150માં અનલિમિટેડ.
તો હવે પહેલા મને એ કહી દો કે અત્યારે આવ્યું કઈ જગ્યાએ? કદાચ કોઈને આવવું હોય, નવા લોકો જે વિડીયો જોઈને આવતા હોય તો લોકો
મોરબી રોડ, જકાત નાકા, આરએમસી હોલની બાજુમાં દ્વારકાધીશ ઢોસાવાલે.
હવે તો આ લેન્ડમાર્ક થઈ ગયું ભાઈ, દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
અનલિમિટેડમાં બધા એવું કહેતા હોય છે કે લોટ પાણી લાકડા હોય છે, તો તમારું તો એવું કઈ નથી ને?
ના ના, એવું કાંઈ નહીં. ક્વોલિટી ટેસ્ટ કરીને પછી પૈસા આપવાના.
કારણ કે તમે ક્વોલિટીમાં માનતા હોય છે.
ક્વોલિટી મેન્ટેન કરવાની.
કયા કયા ઢોસા આપણે આપશું?
મસાલા ઢોસા આવશે, પેપર ઢોસા આવશે, ફ્રાય આવશે, પેપર આવશે,
હા, અને પછી ઓલા કોલ્ડ ડ્રિંક્સ છે અનલિમિટેડ,
કોલ્ડ ડ્રિંક થમ્સઅપ ને માઝા આવશે. એ કંપનીની બ્રાન્ડ જ આવશે, એ બી
આખી કંપનીની આખી કમ્પ્લીટ જ આવશે અને ગમે એટલું ખાવ.
ટોટલ જ આવી જશે. ગમે એટલું પીવો તમે, ગમે એટલું ખાઓ.
પછી પાઉંભાજીના કેટલા રૂપિયા લેવાના?
99 રૂપિયામાં અનલિમિટેડ પાવભાજી આવશે.
99માં અનલિમિટેડ.
હા, એની સાથે પણ પાણીપુરી ફ્રી છે કાલે.
કાલે એની સાથે પાણીપુરી ફ્રી. તો હવે હું જાઉં, આ ટેસ્ટ કરું કે તમારું કેવું લાગે છે. આ તમારા આંગણે આવ્યા છે અને સુરેશભાઈ પ્રજાપતિ ધૂમ જેવી હતી, પછી અહીં આગળ હંસાબેન પણ આવ્યા હતા, એટલે કોઈ બાકી નથી અહીં આવવામાં.
બોલો બોલો. આવી
અને બધાને તમે જમાડો છો તો આજે અમને પણ આજે મસ્તીનું જમાડવાના ને
જમાડવાના જોઈને
ખાસ. અને 150માં અનલિમિટેડ.
150માં ઢોસા અનલિમિટેડ.
અને કાલે 22 તારીખે આપણે પાછું પાણીપુરી રાખવાનું.
22 તારીખની સ્કીમમાં પાણીપુરી ફ્રી.
તો હવે મને લાગી ગયું છે ભૂખ, આજે તમારા ઢોસા જમીએ અને કેવા ઢોસા ખવડાવી છે આપણે જોઈએ.
ચોક્કસ.
જેમ દ્વારકાધીશે છે ને સાહેબ, અહીંયા જે ઢોસામાં નામ બનાવ્યું છે ને એ ખરેખર અફલાતૂન છે. સુરેશભાઈ પ્રજાપતિ તો ઘણી વાર કીધું ઢોસા ખાઈ જાઓ તમે, મજા ના આવે તો તમને પૈસા ના આપતા.
પૈસા નો આપે.
અને હકીકતમાં એવું છે, મેં સાંભાર ટેસ્ટ કર્યો, અહીંયાની જે ટામેટાની ચટણી, પછી ટોપરાની ચટણી, અને બીજું આ ડોલ ભરી દીધી છે, કેટલી ખાવી એટલી ખાવા જ મળજો.
એટલે ખાવે એટલું છૂટે.
અહીંયા ચટણી છે. અને હા, 85 રૂપિયાનો થમ્સઅપનો બાટલો મૂકી દીધો, તમારે જે થાય એટલું પીવો કે.
એને જેટલી
આવું કોણ કરે? દ્વારકાધીશ વાળા જ કરતા હોય છે. તો હવે તમને વાત કરું છું, અહીંયા આગળ ઢોસા છે, આ જોઈ લ્યો ભાઈ, આ છે ઓલો ફ્રાય ઢોસા, પછી મૈસૂરી ઢોસા છે અને ઉત્તપમ 22 તારીખે ખાલી નથી રાખવામાં આવ્યું, બાકી એના પછી તમને ગમે ત્યારે મળી જશે.
ફ્રાય
ઉત્તપમમાં છે, મસાલા ઢોસા છે અને છોકરાઓને દરેક લોકોને ભાવે એવો પેપર ઢોસો.
પેપર
તો હવે શરૂઆત કરીશ, મને સૌથી વધારે ભાવતું હોય તો એ છે, તમે પછી ખાવ કે ન ખાવ ભાઈ અહીંયા રેગ્યુલર ખાવ ને એમ ને?
ખાય ખાય, રેગ્યુલર ખાય. ટેસ્ટિંગ અમારેથી જ થાય. ટેસ્ટિંગ કરીને જ પછી આગળ વધવાનું.
કારણ કે હકીકતની વાત છે, મારી સામું જે લોકો પહેલા ટેસ્ટિંગ કરતા હતા અને પછી જ લોકોને ખવડાવતા. પહેલા તો આપણા સબસ્ક્રાઈબરને જોરદાર. જે મેં હમણાં તમને વાત કરું, ઢોસા બે પ્રકારના હોય, એક ચણા લોટના અને સોજી નાખવામાં આવે એના ઢોસા હોય, અને આ છે ચોખા અને અડદના, જે સાઉથ ઇન્ડિયન ઓરિજિનલ.
ચણા લોટના, ચોખાના અડદ ઓરિજિનલ.
અને વાત કરું ને તો ફૂડ ક્વોલિટીની મને હજુ વિશ્વાસ નથી આવતો કે તમે આ 150 રૂપિયામાં મને આપો, કારણ કે ફૂડ ક્વોલિટી જ્યારે બલ્કમાં અનલિમિટેડ ખવડાવવાનું હોય ને ત્યાં થોડુંક ઓનરને આવી જાય કે ભાઈ કંઈક કચાશ કોસ્ટ કટિંગ કરું, પણ અહીંયા તો તમારે ખાવું હોય એટલું.
ક્વોલિટી ડાઉન કરી.
એટલે અહીંયા ઢોસા પણ જોરદાર છે, ઉત્તપમાં પણ છે. જો એટલે જે આલા કાર્ડમાં આવે ને એ જ વસ્તુ આવે,
હા,
કોઈ અલગ લોટ કે અલગ વસ્તુ બનતી નથી.
કાંઈ નથી.
એટલે તમારે જે ખાવું હોય એ થઈ શકો છો. અને આપણે અહીંયા વાલી વાલી છાશ નથી, થમ્સઅપ છે.
સમજો.
અને બધા લોકો અહીંયા વસૂલ કરે છે ભાઈ. ઠીક છે, અમને આખો બાટલો જ આપી દીધો કે આજે બાટલો જ પી જાઓ. તમે પીવો કે નહીં? પીશો ને?
પીવું જ ને.
હાલો તો
બીજાને પીવડાવી તો અમારે તો પીવું જ પડે ને.
હા, હવે આ બધું હે ને ખાતું જવાનું અને આવી રીતના સોડા પીતી જવાનું.
પીતું જવાનું.
યસ. અને ભાઈ મેં તો બહુ બધી જગ્યાએ ખાધું છે, પણ અહીંયા 150 રૂપિયામાં ખબર નહીં ઢોસા છે કેમ તમને એ નથી ખબર મને. દ્વારકાધીશ પૂરું કરતો હશે તમારું, પણ અમારા બધાને જલસા છે. એટલે જેટલા પણ રાજકોટના હોય, ગોંડલના હોય કે વાંકાનેરના કે મોરબીના હોય, ખાવા માટે અહીં પહોંચી જાજો. અહીંયા પાઉંભાજી પણ અહીંયા અનલિમિટેડ આપે છે, પણ સૌથી વધારે લોકો ઢોસા ખાવા વધારે આવે છે.
ચોક્કસ. ઢોસા ખાવા વધારે.
અને પ્રસંગ પણ ચાલે છે. હવે બાજુમાં પ્રસંગ પણ થઈ રહ્યો છે, તો ત્યાં પણ તમને તો એ લોકોને રિવ્યુ આપી દઉં. અને એ ખરેખર તમે આવી જજો ફેમિલી સાથે, ફૂલ મજા આવશે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ નહીં મળી આ મેકરણ તેટલી આ ધરતી દગતી. હરિઓમ તસ્ય, જય માતાજી, જય ગુરુદેવ. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વિડીયો શેર કરી નાખજો, ખાવા વાળા લોકોને પહોંચાડી દેજો.
ચોક્કસ પહોંચાડવો જ પડે ને.
પહોંચાડવું પડે ને ભાઈ, અને આવી જાજો ખાવા માટે.